જય ભીમ.
અમર રહો.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર
અમર રહો.
जब तक सूरज चांद रहेगा। જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ.
અમર રહો.
અત્યાચાર અત્યાચાર
દૂર કરો. દૂર કરો.
અત્યાચાર ભેદભાવ, ભેદભાવ ભેદભાવ જય ભીમ.
દૂર કરો. બંધ કરો. બંધ કરો.
કરો બંધ કરો ભાઈ, બંધ કરો. જય ભીમ. જય જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
અમર રહો, અમર રહો.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર
અમર રહો.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. બંધ કરો ભાઈ, બંધ. અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. नहीं चलेगी, नहीं चलेगी. भेदभाव, भेदभाव, અત્યાચાર, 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 અત્યાચાર. જય ભીમ. લડેંગે, લડેંગે, લડેંગે. નહીં ચલેગી, નહીં ચલેગી. જય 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 ભીમ. ગુજરાત સહિત વિરમગામ, માંડલ, દેત્રોજ ના ગામડાઓમાં અનુસૂચિત જાતિ સાથે જ્ઞાતિ આધારિત ભેદભાવ રાખવામાં આવે છે અને આ જ્ઞાતિ આધારિત ભેદભાવના દેશના સંવિધાને ચોકડી મારી છે. આ દેશનું સંવિધાન આ દેશના તમામ નાગરિકોને સમાનતા, સ્વતંત્રતા અને સામાજિક ન્યાયની વાત આપી છે. આ ભારત દેશના બંધારણમાં આર્ટિકલ સત્તરમાં આઝાદ ભારત દેશમાં પંચોતેર વર્ષ પહેલા આબરછેટની નાબૂદી કરવામાં આવી છે, પરંતુ આઝાદીના પંચોતેર વર્ષની અમૃત મહોત્સવની ઉજવણીના અવસરે પણ ગામે ગામ દલિત સમાજ સાથે ભેદભાવ, અત્યાચાર, અન્યાય બંધ થવાનું નામ લેતું નથી. અને એના કોઈ જો સીધા સીધા જવાબદાર હોય તો આ વહીવટી તંત્ર એનો સીધો જવાબદાર છે. શું આપણા ગામમાં અનુસૂચિત જાતિ મોહલ્લામાં આપણો વિકાસ થાય એ શક્ય નથી? શક્ય છે, પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ માત્ર ને માત્ર અનુસૂચિત જાતિ હોવાના કારણે સાહેબ વિકાસની ગ્રાન્ટો ફાળવતા નથી અને એનો ભોગ તમે ને હું બનીએ છીએ. પણ એવા સ્થાનિક વહીવટી તંત્રને આજે જાહેર ચોકમાં, ઓફિસમાં અમે કહીએ છીએ, કાન ખોલીને સાંભળી લેજો, તમારી ચાપલુસી, તમારા ગોરખ ધંધા, તમારી મનમાની આજથી બંધ કરી દેજો, નહીતર વિરમગામ, માંડલ, દેત્રોજના ગામે ગામના દલિતો આ તમારો ગરબો, તમારો વરઘોડો મુખ્યમંત્રીના ઘરે લઈ જશે. બરાબર ને? આ અન્યાય, આ અત્યાચાર, આ ભેદભાવનો વરઘોડો રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચે પહેલા કામે લાગી જજો. બરાબર છે? બરાબર. કામે લાગી જજો. विंझुवाड़ा गांव से सब लोग आए और विंझुवाड़ा दलित बस्ती पंच अभी और दूसरा अनुसूचित वर्ग दलित अधिकार मंच हमारा कई सालों से काम करते हैं, तो हर एक गांव में दलितों की सिचुएशन हमको पता है, लेकिन कई गांव ऐसे हैं कि आज भी मुंह खोलने के लिए तैयार नहीं, क्योंकि अभी डर का माहौल बहुत है। जो लोग अपनी बात करते हैं ना है, लेकिन गुजरात में सेवेंटी फाइव ईयर होने के बावजूद भी तो पूरे अक्रॉस इंडिया में ये डिस्क्रिमिनेशन वाला इशू अभी है। और मेरी जिम्मेदारी है कि जो इस इलाके में समस्या શું શું છે?
સમસ્યા તો એ આપણે
ગુજરાતીમાં વાત કરો, કઈ વાંધો નહીં.
બોલો બોલો ગુજરાતીમાં.
મેઇન તો આ રોડની જ છે સાહેબ અમારે.
રોડની તો હું સમજી ગયો, બરાબર.
પછી એક સ્મશાનનો ગમે ત્યાં માર્ગ અમારે.
इसमें क्या है देखो सर, गटर का काम हुआ है पहले, बराबर।
हाँ,
तो ये सरपंच को ये करना था कि पहले रोड का आयोजन करना था,
बाद में गटर का, पहले गटर का करके फिर बाद में रोड का करना।
हाँ, वो तैयार रखना था कि मानसून आ रहा है तो रोड का भी तैयार रखना।
रोड होगा नहीं।
હવે અમારો રસ્તો જ ખબર નહીં.
એ કઈ બાજુથી રસ્તો કઈ બાજુ એ જ ખબર પડતી નહીં.
પાણીનું શું, બે ચાર વર્ષ પેલા બન્યું ને બેન, એટલે એને એડા આવડા આવડા. હવે એમાં એ નુકસાન થયેલું કેવી રીતે કરવું?
નુકસાન થાય ત્યારે
તૈયાર પાકમાં તો જવાય નહીં આપણે.
એડા નતા વચ્ચે અર્થી લઈને નીકળ્યા હતા, કારણ કે એમને તો.
હું કિરીટ રાઠોડ. અત્યારે અમે બધા જ લોકો અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકા પંચાયત ખાતે તેમજ મામલતદારશ્રીને મળીને આજે વિંઝુવાડા ગામ છે, વિંઝુવાડા ગામમાં રહેતા અમારા અનુસૂચિત જાતિના પરિવારોને જે આઝાદીના પંચોતેર વર્ષે પણ ભેદભાવનો ભોગ બનીને જે વિકાસથી વંચિત રાખવામાં આવ્યા છે તેના માટેનું એક લેખિત આવેદનપત્ર આજરોજ સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમ થકી રજૂઆત લેખિત કરવામાં આવી છે, જેમાં આજરોજ વિંઝુવાડા ગામના અનુસૂચિત જાતિ વસ્તી પંચના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર હતા. તેમજ અમારા મિત્ર કિશનભાઈ સેંધવ, દાલોદ ગામના સરપંચ મીઠાભાઈ, તેમજ ડેડિયાસનના ગૌતમભાઈ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સહિતના વેલાભાઈ તેમજ મોટી સંખ્યાના લોકો ઉપસ્થિત રહીને આજે નવસર્જન ટ્રસ્ટ દલિત અધિકાર મંચના નેજા હેઠળ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે કે વિંઝુવાડા ગામે અનુસૂચિત જાતિનો જે મુખ્ય માર્ગ છે દાલોદ હાઈવેથી અંદર આવવાનો, ત્યાં અત્યારે ચોમાસાની સિઝનના કારણે ખૂબ જ પાણી ભરાઈ રહ્યું છે, કાદવ કીચડ થયો છે અને આ ચોમાસામાં ચાર મહિના સુધી આ માર્ગ બંધ થઈ જાય છે, જેના કારણે પસાર થવું નાગરિકોને, મહિલાઓને, વડીલોને, યુવાનોને ખૂબ જ અને બાળકોને શાળાએ જવા માટે ખૂબ જ અગવડ પડે છે. આ પરિસ્થિતિના કારણે, કાદવ કીચડના કારણે લોકોના આરોગ્યનું, જીવનું જોખમ ઊભું થયું છે. સાથે સાથે અનુસૂચિત જાતિના જે વિસ્તારો જે છે એ વિસ્તારોમાં રોડ રસ્તાના કામો થયા નથી. જ્યાં ગટર લાઇન નાખવામાં આવી છે ત્યાં અધૂરી ગટર લાઈનો નાખવામાં આવી છે, એ પૂરી કરતા નથી. તેમજ અનેક પ્રકારની હાડમારીનો સામનો વિંઝુવાડા ગામના અનુસૂચિત જાતિના લોકો ભોગવતા હોય, જેને જે બધી જ હકીકત આજે લેખિતમાં મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારીને આપી છે. જેમાં ખાસ મહત્ત્વની બાબત છે કે અનુસૂચિત જાતિનું જે સ્મશાન આવેલું છે એ સ્મશાનનો અંતિમ ક્રિયા કરવા માટે જ્યારે જે ડેડ બોડી લઈને જવું પડે છે ત્યારે પ્રાઇવેટ ખેતરમાંથી જવું પડે છે, કોઈ ચોક્કસ રસ્તો છે નહીં. આ બધી જ મુશ્કેલીને લઈને આજે અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને તાલુકા વિકાસ અધિકારીને અમે કહ્યું છે કે સાહેબ, દસ દિવસમાં જો આ બધી સમસ્યાનો આપ ઉકેલ નહીં લાવો તો ના છૂટકે અમારે વિંઝુવાડા ગામના સમગ્ર દલિત સમાજને સાથે રાખીને જિલ્લા પંચાયત ખાતે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. જે પ્રકારની આજે રજૂઆત કરી છે, તંત્ર દ્વારા પણ અમોને બાંયધરી આપી છે, તેમજ મામલતદાર માંડલ દ્વારા પણ આ સ્મશાનના રસ્તા બાબતે સ્થળ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવાની અમોને ખાતરી આપેલ છે.